એટલે ઝૂકવી લેતા હતા અને લઈ જતા એનો મતલબ શું થયું કે રાજા રજવાડા અમારા બાપડા બધા જે હતા એ ચોર ચરતા હતા કોઈ લૂંટારા હતા કે આવો આક્ષેપ એને કરવાની જરૂર શું પડ્યું એટલે અમે એના વિરોધ અત્યારે આ આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને રાહુલ ગાંધી વિરુદ્ધ અમે એક્શન લેશું હવે આગળ જતા અમારી જે રણનીતિ હશે એ અમે નક્કી કરશું પણ આના વિશે વિરોધ તો અમે ચોક્કસ કરશું અને આના વિરોધ એટલે સારો એવો વિરોધ થશે જો એ માફી નહીં માગે તો હવે એના વિરે પર આ આંદોલન કરશું છત્રીસ ખાસ તો જે પરસોત્તમ રૂપાલા સામે જે આંદોલન કરી રહી છે તે સંકલન સમિતિ એવું કહે છે કે અમારો મુદ્દો અત્યારે રૂપાલા જ છે રાહુલ ગાંધીએ જે ટિપ્પણી કરી એ અમારું મુદ્દો નથી તો આ વિશે શું કહેશો ભરણી સેના અને સંકલન સમિતિ સંકલન સમિતિ બી રાજપૂત માંથી આવીને ઊભી થઈ છે હું એ એક રાજપૂત છું હવ હોવની પોતપોતાની પર્સનલ હોય છે આજ મને એ વસ્તુ નથી ગમીને મારા ભેગા બીજા અસંખ્ય ક્ષત્રિયો છે જેણે એ વસ્તુ નથી ગમી અમારે કોઈ પક્ષનો વાંધો નથી ભાજપ શું કોંગ્રેસ છું એનો મતલબ જ નથી અમારે મતલબ એટલો જ છે કે એણે અમારા બાપ દાદાની ટીકા કેમ કરી જ્યારે આ રૂપાલા સાહેબે બેટી રોટીનું કીધું તો આણે એવી બેટી રોટી જે અમારા જે બેટીને દીકરીને હતા એના બાપ દાદાના વખાણ કર્યા ચોર ચક્કા હતા જમીન તૂટી જતા હતા તો અમારા માટે બેન દીકરીઓ અને અમારા વડીલો પુરુષમાં અમારા વડીલો પિતા થાય કોઈ દાદા થતા હોય તો અમારા માટે માન સન્માન તો એના માટે અમને એટલું જ હોય ને એવું નથી કે બેટી રોટી માટે જ અમારે લડાઈ લડવાની છે અમારે બાપ દાદા માટે અમારે લડાઈ લડવાની છે ખાસ તો રૂપાલા સાહેબ માફી માંગે એવું આપ ઈચ્છો કે એ માફી ન માપે તો ચાલશે એ ને બાય મિસ્ટેક જો હું તમને કહું ને તો આ તો એવું થઈ ગયું કે સ્ટાર્ટિંગ થી રૂપાલા સાહેબ એ ખરેખર ક્ષત્રિય સમાજ નીચલો અમારો જે સમાજ છે એને ભેગા કરીને જો માફી માંગી હોત તો એનું કેદુ નું આ ક્લોઝ થઈ ગયું હોત હું એક બે વિડીયો અગાઉ પણ બોલો છું કે ભાઈ આમાં નીચેના સમાજને ભેગા કરીને માફી લે મૂળ વસ્તુ શું થાય છે કે ભાજપે ભાજપ જ બધા અંદરો અંદર નક્કી કરી લે આજે જે મોટા મોટા અમારા જે દરબારો જે હતા બધા નેતા એમને ભેગા કરીને માફી મંગાવી એની જગ્યાએ જો નીચલા વર્ગની માફી માંગી લીધી કે ભાઈ જેમ અમારા અહીંયા સંમેલન થયું એવું એક સંમેલન ક્ષત્રિય સંમેલન બોલાવ્યું હતું અને એ જ અમારા રાજકીય વડીલોને કીધું હતું કે ભાઈ તમારા એરિયામાંથી તમે ક્ષત્રિયોને બોલાવો ભૂપેન્દ્રસિંહ ચુડાસમા બાવન ગામ છે જે ચુડાસમાને એમાંથી બોલાવી લે અકુબા સાહેબ જામનગરથી બોલાવી લે ગોંડલથી જૈરા